Three, two, one.
Guys, welcome back my channel. તો આજે આપણે બનાવીશું મેથીના ગોટા, જે એકદમ જાળીદાર પોચા પોચા જેવા નારેશ્વર નદી આપણે જઈએ છીએ અને કેવા મસ્ત હોય છે એવા, એટલે કે દુકાન જેવા ગોટા બનાવીએ. તો જે બેસન લીધું છે એમાં તેલ નાખવાનું. તેલ નાખવાથી એકદમ જાળીદાર પોચા પોચા ગોટા બને છે. તો હવે એમાં આ ખાંડ નાખીશું આપણે થોડીક, અને આપણે જે મરચાંને લસણ વાટેલી હતી એ ઉમેરી દઈશું અને ડુંગળી કાપેલી પણ નાખી દઈશું. તો હવે આપણે એમાં ખાવાનો સોડા નાખીશું અને ધાણા જીરું પાવડર, આ થોડુંક ગરમ મસાલો એક દોઢ ચમચી જેટલો જ છે, લાલ મરચું થોડું, અને હવે આપણે નાખીશું સ્વાદ અનુસાર નમક. હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. એક સામટું નહીં નાખવાનું, થોડું થોડું કરીને પાણી ઉમેરતા રહેવાનું ને આવી રીતે ફેરવતા રહેવાનું. બોલને, વાંધો નહીં. તો પાણી ઉમેરીને આપણે એને સારી રીતે ફેટી લેવાનું છે. આપણે જે મેથીની ભાજી લીધી હતી એને એને નાખી દઈશું. એને આપણે બે ત્રણ પાણીમાં ધોયેલી છે. મેથીની ભાજી ઉમેરીને ફરીથી આપણે સારી રીતે એને ફેરવી લઈશું. તો જેમ જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું. થોડુંક પતલું રાખવાનું, એનાથી ગોટા એકદમ ફૂલે છે અને જાળીદાર બને છે. તો આપણું બેટર આ કન્સિસ્ટન્સીમાં રાખવાનું, આટલું પતલું રાખવાનું, જેથી મેથીના ગોટા એકદમ પોચા પોચા બનશે. તો બેટર રેડી થયા પછી એને પાંચથી દસ મિનિટનો રેસ્ટ આપવાનો, એનાથી ગોટા મસ્ત ફૂલે છે અને સારા બને છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ગોટા નાખીશું.
જો કેવા તરત જ ઉપર આવી જાય છે. જો એકદમ એરી અને એ જાળીદાર છે ને, એના લીધે તરત જ ઉપર આવી જશે.
પોલીસ પકડી.
તો આપણે ગોટાને થોડા ગોલ્ડન બ્રાઉન થવા દેવાના. તો અહીંયા આપણા ગોટા રેડી થઈ ગયા છે. જો તો ગોટા હોય એટલે એની સાથે લીલા મરચાં તો જોઈએ જ. તો થોડા મરચાં બી કરી લઈશું આપણે. તો રેડી છે આપણા ગરમા ગરમ મેથીના ગોટા. તો તમે જોઈ શકો છો, ભજીયા એકદમ છે ને એકદમ એરી અને પોચા પોચા છે આપણા ગરમા ગરમ ગોટા ને ચાય. તો let's enjoy. જો એકદમ પોચા પોચા, એકદમ યમી મેથીના ગોટા બન્યા છે. અને કઢીની રેસીપી હું
લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધેલ છે.
તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ટાટા.